હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તેર મેના હવામાન અંગે વાત કરીએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. ચૌદ મેના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ અને સુરત જિલ્લામાં છૂટાછવાયો સ્થળે ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. પંદર મેના રોજ બનાસકાંઠા અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે. સોળ મેના રોજ બનાસકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો તેર તારીખના રોજ સુરેન્દ્રનગર, રાજકોટ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. ચૌદ તારીખના રોજ અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરતમાં છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. ગરમ અને ભેજવાળા હવામાનની ચેતવણી અંગે વાત કરીએ તો તારીખ તેરથી સત્તર મે સુધી આપને જે સ્ક્રીન પર દેખાય છે એ પ્રમાણે હવામાન વિભાગ દ્વારા ગરમ અને ભેજવાળા હવામાનની ચેતવણી આપવામાં આવી છે. આજે સવારેના છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કયા જિલ્લામાં કેટલું લઘુત્તમ તાપમાન હતું તે આપ આ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજે સવારથી ગુજરાતના છેલ્લા ચોવીસ કલાકના મહત્તમ તાપમાન અંગે વાત કરીએ તો અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન, એટલે કે ગુજરાતમાં સૌથી વધુ તાપમાન નોંધાયેલું છે અને બાકીના જિલ્લાઓનું તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આવી જ અવનવી વેધરને લગતી અપડેટ્સ માટે જોતા રહો CMM BHARAT. જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ વિડીયો આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.